આપ્યું અવિચળ રાજ પોતાનો જાણી રે.
પ્રભુએ આપ્યું અવિચળ રાજ પોતાનો જાણી રે.
પ્રહલાદને રે આપ્યું રાજ અગ્નિમાં ઉગારી રે.
પ્રહલાદને આપ્યું છે રાજ અગ્નિમાં ઉગારી રે.
આપણી વચ્ચે ગૌશાળાના દાન માટે, આ ગૌમાતાના દાન માટે, ગૌમાતાના પુણ્ય માટે બે ઝોળી ફરી રહી છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આપણી જે કંઈ પણ ક્ષમતા હોય તે નાનું મોટું દાન આમાં કરીશું અને ગૌમાની રક્ષાના કાજે જે કંઈ પણ આપણે અર્પણ કરી શકીએ તે મહત્તમ અંશે અર્પણ કરવાનો આપણે પ્રયત્ન કરીશું.
વાલે ઉગાર્યો ભક્ત પ્રહલાદ હરણા કંસ માર્યો રે.
વાલે ઉગાર્યો પ્રહલાદ હિરણ્યાકંસ મારી.
વાલે નરસિંહ મહેતાને હાર આપો હાથ આપ્યો રે.
વાલે નરસિંહ મહેતાને હાર હાથો હાથ આપ્યો રે.
જય હો. હરીને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાની રે.
હરીને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી રે.
જેની સુરતા સાંભળિયા નિશાત ભજે વેદ રે.
જેની સુરતા સામળિયાની સાખે વધે વેદવાણી રે.
બોલીએ નરહરી
લાલ કી જય.